આવો આજે આપણે જાણીએ રામાયણની કેટલીક રસપ્રદ વાતો. હિન્દુ ધર્મના બે મહાન ઐતિહાસિક ગ્રંથોમાં રામાયણની ગણના થાય છે, પરંતુ રામાયણ માત્ર હિન્દુ ધર્મ કે આજના ભારત દેશ પૂરતો મર્યાદિત નથી, તે બીજા ઘણા દેશોમાં પણ પ્રચલિત છે. રામાયણ પરથી ઓગણીસો સિત્યાસી થી ઇઠ્યાસી દરમિયાન ટીવી સિરિયલ પણ બનેલી, જે ખૂબ જ પ્રચલિત બની છે. ભારતીય લોકોની જીવનશૈલી, સમાજ જીવન અને કુટુંબ સંસ્થા પર રામાયણનો બહુ મોટો પ્રભાવ છે. દરેક પતિ પત્નીને રામ સીતા સાથે, પુત્રને રામ સાથે, ભાઈને લક્ષ્મણ કે ભરત સાથે અને મિત્રને સુગ્રીવ સાથે સરખાવવામાં આવે છે. રામને આદર્શ રાજા માનવામાં આવે છે. રામાયણનું દરેક પાત્ર સમાજ માટે આદર્શ પાત્ર બની રહે છે. એક દિવસ વાલ્મીકી તમસા નદીમાં સ્નાન કરતા હતા, ત્યારે એક પારધીને સારસ પક્ષીના જોડલાને હણતો જોયો. સારસ પક્ષી વિંધાઈને પડ્યું અને આ જોઈ ઋષિ વાલ્મીકીના મુખમાંથી કરુણાને લીધે એક શ્લોક સરી પડ્યો. મા નિષાદ પ્રતિષ્ઠાં ત્વમગમ શાશ્વતી સમા યત ક્રૌંચમિથુનાદેકમવધિ કામમોહિતમ. હે નિષાદ, તને પ્રતિષ્ઠા, આદર સત્કાર, માન, મર્યાદા, ગૌરવ, પ્રસિદ્ધિ, ખ્યાતિ, યશ, કીર્તિ, સ્થિતિ, સ્થાન, સ્થાપના, રહેવાનું, આશ્રય ઇત્યાદિ નિત્ય નિરંતર કદી પણ ન મળે, કારણ કે તે આ કામક્રીડામાં મગ્ન ક્રૌંચકૂચ પક્ષીઓમાંથી એકની વિના કોઈ અપરાધ હત્યા કરી દીધી છે. આ પ્રસંગ બતાવે છે વાલ્મીકીનું હૃદય પરિવર્તન થયું. આ પ્રસંગે વાલ્મીકીને એ વાતનો ખેદ થયો કે પોતે ઋષિ હોવા છતાં એક પારધીને શાપ આપ્યો અને એક નવા શ્લોકની રચના અનુષ્ટુપ છંદમાં થઈ તે વાતની પ્રસન્નતા થઈ. આ પ્રસંગ પછી જ્યારે નારદ મુનિ વાલ્મીકીને મળવા આવ્યા ત્યારે વાલ્મીકીએ શ્લોકની અને પોતાના ખેદની વાત નારદજીને કરી. વાલ્મીકીએ એ પણ ઈચ્છા વ્યક્ત કરી કે આ અનુષ્ટુપ છંદનો ઉપયોગ કરીને તે કોઈ એવી રચના કરવા માંગે છે જે સમગ્ર માનવ જાતિને માર્ગદર્શક બને. તેમણે નારદજીને પૂછ્યું કે શું એવી કોઈ વ્યક્તિ છે કે જે બધા જ ગુણોનો આદર્શ હોય, જેનામાં બધા જ ગુણો આત્મસાત થયા હોય? આ સમયે નારદજીએ વાલ્મીકીને રામના જીવન વિશે લખવા માટે પ્રેરણા આપી. આમ રામાયણની રચના થઈ. આ જ અરસામાં સીતા વાલ્મીકીના આશ્રમમાં રહેવા આવ્યા અને લવકુશનો જન્મ થયો. લવકુશ રામાયણ શીખ્યા અને તેમણે તેને અયોધ્યામાં પ્રચલિત કર્યું. તેમની ખ્યાતિ સાંભળી રામે પણ લવકુશને રામાયણ ગાવા રાજસભામાં બોલાવ્યા. રામાયણ ત્રેતાયુગમાં જન્મેલા રાજા રામની જીવન કથા છે. ઉત્તર ભારતમાં અયોધ્યાના રાજા દશરથના ચાર પુત્રોમાં રામ સૌથી મોટા પુત્ર છે. આ જ સમયગાળામાં લંકામાં રાજા રાવણનું રાજ્ય હતું. રાવણ સમગ્ર પૃથ્વી પર શાસન કરતો હતો અને રામાયણમાં તેને એક અત્યાચારી રાજા તરીકે વર્ણવવામાં આવ્યો છે. રામાયણના સમયમાં પૃથ્વી પર જુદી જુદી જાતિઓ અસ્તિત્વ ધરાવતી. અમુક નિષ્ણાતોના મતે આ બધી માનવ જાતિઓ હતી, જ્યારે વાલ્મીકી રામાયણમાં આ વિશે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. આ બધી જુદી જુદી માનવ જાતિઓ હોઈ શકે છે, પરંતુ દરેક સમૂહની વિશિષ્ટ શક્તિઓનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે સામાન્ય માનવ માટે અસંભવિત જણાય, જેમ કે ઉડવું, પર્વત કે શિલા ઊંચકવી, વિમાનમાં ફરવું, શરીરનું રૂપ બદલવું વગેરે.
કથા મુજબ રાવણે બ્રહ્મદેવ પાસે વરદાન લીધેલું કે તેને કોઈ દેવ વગેરે મારી શકે નહીં. મનુષ્યને ત્યારે નબળું પ્રાણી માનવામાં આવતું, તેથી તેણે મનુષ્યથી કોઈ અભય વરદાન માંગ્યું નહીં અને ભગવાને રામ તરીકે મનુષ્ય જન્મ લઈને રાવણનો વધ કર્યો. રામાયણમાં વર્ણવેલું રામ રાજ્ય આદર્શ રાજ્ય ગણાય છે. વાલ્મીકી રામાયણમાં ચાતુર્વર્ણ વ્યવસ્થાનો ઉલ્લેખ બહુ જોવા મળતો નથી, પણ ત્યારે વ્યવસ્થા અસ્તિત્વ ધરાવતી ન હતી તેવું ન માની શકાય. મહાભારતમાં જેમ એકલવ્યને જંગલના રાજાના પુત્ર હોવાથી શિક્ષણ આપવામાં આવતું નથી તેવું રામાયણમાં જોવા મળતું નથી. રામાયણમાં ગુહ રામની સાથે જ ભણે છે અને રામના મિત્ર તરીકે ગણાય છે. વાનરો જંગલમાં રહેતા હતા, છતાં તેમને કોઈ રીતે હલકા ગણવામાં આવ્યા નથી. ઉલટું રામ તેમનો આશરો લે છે અને તેના રાજા સુગ્રીવને પોતાનો પરમ મિત્ર માને છે. રાક્ષસો સાથે રામને દુશ્મની હતી અને ઘણા રાક્ષસોને તેમણે માર્યા, પરંતુ વિભીષણ રાક્ષસ કુળનો હોવા છતાં તેને શરણ આપ્યું અને તેને લંકાનો રાજા બનાવ્યો. ઉપરાંત રાવણને પણ અગ્નિસંસ્કાર કરવા માટે રામે આગ્રહ રાખેલો. ઋષિઓ ત્યારે જંગલમાં રહી યજ્ઞો કરતા દર્શાવવામાં આવ્યા છે અને તેઓ એકલા નહીં પરંતુ મોટા સમૂહોમાં રહેતા હતા. ઘણા ઋષિઓને મોટા મોટા આશ્રમો, પોતાના વનો, સરોવરો કે તળાવો હતા. એટલે કે તેમના આશ્રમો એટલા વિશાળ હતા કે તે પર્વતો, સરોવરો કે પૂરા વનને આવરી લેતા. લોકોનું જીવન ચાર ભાગોમાં વહેંચાયેલું હતું: બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. પૃથ્વી પર અનેક રાજ્યો હતા અને દરેક રાજ્યમાં રાજા અને રાજાની નીચે અમાત્યો હતા. દરેક રાજ્યમાં મોટો પુત્ર જ રાજ્યનો વારસદાર થતો. સીતા ત્યાગના પ્રસંગ પરથી જાણવા મળે છે કે લોકોને પોતાની પસંદગી નાપસંદગી વ્યક્ત કરવાનો અધિકાર હતો અને રાજા પ્રજાની ઈચ્છાને અનુરૂપ જીવતો. સ્ત્રીઓને રાજ્ય કારભારમાં પૂરતો અધિકાર જણાય છે. સ્ત્રીની બુદ્ધિ વિશે ખાસ કરીને કૈકેયીના પ્રસંગે વાલ્મીકી રામાયણમાં થોડા ઉલ્લેખો છે જે તેની બુદ્ધિને ચંચળ, સ્વાર્થી કે દીર્ઘદ્રષ્ટિ વગરની માને છે. પરંતુ સાથે સાથે અનુસૂયા, સીતા, મંદોદરી, તારા વગેરેના વખાણ કરવામાં આવ્યા છે. રાવણ અને વાલી બંનેનો નાશ તેમની પત્નીના કહેવાનો અનાદર કરવાથી થયો હતો. રામના જીવનનો બોધ કુટુંબ જીવનને આદર્શ બનાવવાનો છે, જેમાં પુત્રો માતા પિતાની આજ્ઞા માને, પત્ની પતિની આજ્ઞા માને, પતિ પત્નીને પ્રિય હોય તેવું કરે, મોટો ભાઈ નાના ભાઈને પુત્રની જેમ સાચવે વગેરે આદર્શ કૌટુંબિક જીવન બતાવે છે. રામ અને એમના ભાઈઓનો જન્મ થયો એ પહેલા દશરથ રાજા અને એમની પટરાણી કૌશલ્યાને શાંતા નામની એક દીકરી હતી. કૌશલ્યાની મોટી બહેન વર્ષિણી અને એના પતિ રોમપદ રાજાને કોઈ સંતાન નહોતું. રોમપદ અને દશરથ બંને એક જ આશ્રમમાં ભણ્યા હોવાથી પરમ મિત્રો હતા. એક વખત વર્ષિણી અયોધ્યામાં હતી ત્યારે એને દશરથ સાથે મજાકમાં જ એક સંતાનની માંગણી કરી. દશરથ રાજાએ એને વચન આપ્યું કે તે એમની પુત્રી શાંતા દત્તક આપશે. રઘુકુળની વચન પાલનની પરંપરા મુજબ દશરથ રાજાએ અંગદેશના રાજા અને એમના મિત્ર રોમપદ રાજાને પુત્રી શાંતા દત્તક આપી.
સમય વીતતાં શાંતા એક સ્વરૂપવાન સ્ત્રી બની ગઈ. એક દિવસ એ રોમપદ રાજા સાથે વાતચીત કરી રહી હતી ત્યારે એક બ્રાહ્મણ ત્યાં આવ્યો. એણે વર્ષા ઋતુ દરમિયાન ખેતી માટે રોમપદ રાજા પાસે મદદ માંગી. રોમપદ પોતાની પુત્રી શાંતા સાથે વાતચીતમાં વ્યસ્ત હતા એટલે એમણે બ્રાહ્મણની અવગણના કરી. આથી બ્રાહ્મણ એમનું રાજ્ય છોડી જતો રહ્યો. પોતાના આ બ્રાહ્મણ ભકતનું આવું અપમાન થયેલું જોઈને મેઘરાજ ઇન્દ્ર ઘણા ગુસ્સે થઈ ગયા. એમણે રોમપદને સજા કરવાનું નક્કી કર્યું એટલે એ વર્ષા ઋતુમાં અંગદેશમાં વરસાદ ન પડ્યો. આ શ્રાપમાંથી મુક્ત થવા રોમપદે ઋષ્યશૃંગ ઋષિને વરસાદ માટે યજ્ઞ કરવા બોલાવ્યા. આ યજ્ઞ સફળ થતાં દશરથ અને રોમપદે શાંતાના લગ્ન ઋષ્યશૃંગ સાથે કરાવ્યા. હજી સુધી દશરથને કોઈ વારસદાર ન હોવાથી એમણે ઋષ્યશૃંગને એમના માટે પણ યજ્ઞ કરવા બોલાવ્યા. આ યજ્ઞ બાદ અગ્નિદેવે દશરથ રાજાને એમની રાણીઓ માટે પ્રસાદ આપ્યો, જે ખાવાથી રામ અને એમના ભાઈઓના જન્મ થયા. રામ વિષ્ણુના અવતાર ગણાય છે. ભરત અને શત્રુઘ્ન એમના સુદર્શન ચક્ર અને શંખ ગણાય છે. લક્ષ્મણ શેષનાગનો અવતાર ગણાય છે. શેષનાગ એ વૈકુંઠમાં વિષ્ણુની બેઠક છે. લક્ષ્મણ રામના નાના ભાઈ હોવાથી એમને હંમેશા રામના હુકમોનું પાલન કરવું પડતું. આથી એમને મોટા ભાઈ તરીકે જન્મ લેવો હતો. એમની આ ઈચ્છા પૂરી થઈ જ્યારે એમણે શ્રીકૃષ્ણના મોટા ભાઈ બલરામ તરીકે જન્મ લીધો. કૃષ્ણ વિષ્ણુના અવતાર ગણાય છે અને બલરામ શેષનાગના અવતાર ગણાય છે. રઘુકુળના કુળગુરુ મહર્ષિ વશિષ્ઠે દશરથ રાજાના જ્યેષ્ઠ પુત્રનું નામ રામ પાડ્યું. એમણે સમજાવ્યું કે રામ નામ બે બીજ અક્ષરનું બને છે, અગ્નિ બીજ રા અને અમૃત બીજ મ. અગ્નિ બીજ આત્મા, મન અને શરીરને ઉદ્દીપ્ત કરે છે. અમૃત બીજ શરીરમાં પ્રાણશક્તિ ચેતનવંત કરે છે. ગાયત્રી મંત્રમાં ચોવીસ અક્ષરો છે. વાલ્મીકી રામાયણમાં ચોવીસ હજાર શ્લોક છે. રામાયણના પ્રત્યેક એક હજાર શ્લોકના પ્રથમ અક્ષરને લઈ સાથે ગોઠવવાથી ગાયત્રી મંત્ર બને છે. ગાયત્રી મંત્રનો સૌપ્રથમ ઉલ્લેખ ઋગ્વેદમાં થયો હતો, છતાં રામાયણ સાથેનું એનું આવું ચમત્કારી મહત્વ છે. લક્ષ્મણની ચૌદ વર્ષની અનિદ્રા. લક્ષ્મણ જ્યારે રામ સાથે ચૌદ વર્ષના વનવાસમાં જઈ રહ્યા હતા ત્યારે એમની પત્ની ઉર્મિલા પણ એમની સાથે જ જવા માંગતી હતી, પરંતુ લક્ષ્મણે એને ઘરે જ રહેવા કહ્યું. વનમાં લક્ષ્મણે રાત દિવસ રામ અને સીતાનું રક્ષણ કરવાનું હતું. આથી એમણે નીંદર ઉપર વિજય મેળવવા નક્કી કર્યું. એમણે નીંદરની દેવી નિદ્રાની પૂજા કરી અને પોતાને ચૌદ વર્ષ સુધી નિદ્રામુક્ત કરવા વિનંતી કરી. નિદ્રાદેવીએ લક્ષ્મણને જણાવ્યું કે નીંદરનું સંતુલન જાળવવા માટે એના બદલે બીજા કોઈએ નીંદર લેવી પડશે. આથી લક્ષ્મણે નિદ્રાદેવીને એની પત્ની ઉર્મિલાને નીંદર આપવા વિનંતી કરી. નિદ્રાદેવીએ અયોધ્યાના રાજમહેલમાં જઈને ઉર્મિલાને પૂછ્યું કે તે લક્ષ્મણને બદલે નીંદર લેવા તૈયાર છે. ઉર્મિલા ચૌદ વર્ષ સુધી સુતાન રહીને રામ, સીતા, લક્ષ્મણને મદદ કરવા તૈયાર થઈ. વનવાસના ચૌદ વર્ષ પૂરા થયા અને રામનો રાજ્યાભિષેક થયો તે દિવસ સુધી ઉર્મિલા સુતાન રહ્યા. જો ઉર્મિલાએ આવું ન કર્યું હોત તો લક્ષ્મણ રાવણના પુત્ર મેઘનાદનો વધ ન કરી શક્યો હોત, કારણ કે મેઘનાદને એવું વરદાન હતું કે માત્ર ગુડાકેશ જ એનો વધ કરી શકે.
ગુડાકેશ એટલે કે જેને નીંદરને પરાસ્ત કરી હોય એવી વ્યક્તિ. રામના રાજ્યાભિષેક વખતે લક્ષ્મણ મંદ મંદ હસતા રહેતા હતા. આનાથી બધા અકળાતા હતા. રામે આવું કરવાનું કારણ પૂછ્યું ત્યારે લક્ષ્મણે જણાવ્યું કે ચૌદ વર્ષ સુધી એને નીંદરને પરાસ્ત કરી છે, પણ હવે નિદ્રાદેવી એની ઉપર કાબુ લઈ રહ્યા છે. આથી તે નિદ્રાદેવીને વિનંતી કરી રહ્યો છે કે એને થોડીક વધારે ક્ષણો આપે, જેથી તે રામનો રાજ્યાભિષેક જોઈ શકે. રાવણના દસ માથાની કથા. રાવણ એ ભગવાન શિવનો પરમ ભક્ત હતો. એ મહાવિદ્વાન, ઉત્તમ રાજવી અને વીણાવાદનનો ઉસ્તાદ હતો. વિદ્યા મેળવ્યા બાદ નર્મદા નદીને કિનારે રાવણે ભગવાન શિવને પ્રસન્ન કરવા ઉગ્ર તપ કર્યું. ભગવાનને પ્રસન્ન કરવા રાવણે એનો પોતાનો શિરચ્છેદ કર્યો. દર વખતે એનો શિરચ્છેદ થતો ત્યારે એનું શિર ફરી આવી જતું. આવું દસ વખત બન્યું. અંતે શિવજી પ્રસન્ન થયા. રાવણે દસ વખત શિર બલિદાન કર્યું હતું એટલે શિવજીએ એને દસ માથાં આપ્યા. હકીકતમાં આ દસ માથાં એટલે રાવણે છ શાસ્ત્રો અને ચાર વેદ પારંગત કર્યા હતા એ સૂચવે છે. રાવણે પછી લંકા ઉપર વિજય મેળવ્યો. ત્યારબાદ એ શિવને મળવા કૈલાશ ગયો. શિવના રક્ષક નંદીએ એને પ્રવેશ ન આપ્યો. આથી રાવણ ચીડાઈ ગયો અને એને નંદીની સતામણી કરી. નંદીએ એને શ્રાપ આપ્યો કે એક વાનર એની લંકાનો નાશ કરશે. પોતાની શિવ પ્રત્યેની સમર્પિતતા સાબિત કરવા રાવણે કૈલાશ પર્વત ઊંચો કરવા પ્રયત્ન કર્યો. શિવે ગુસ્સે થઈને એમના પગનો અંગૂઠો કૈલાશ ઉપર મૂક્યો. રાવણનો હાથ પર્વત નીચે દબાઈ ગયો. આ એટલું બધું દર્દનાક હતું કે એની ચીસોથી આખું જગત હલી ઉઠ્યું. શિવને પ્રસન્ન કરવા હવે રાવણે પોતાની નસ ખંચી કાઢી અને શિવની સ્તુતિ કરી. શિવે એને મુક્ત કર્યો અને એક તલવાર ભેટ આપી. શિવજીએ એને રાવણ એવું નામ આપ્યું જેનો અર્થ થાય છે બિહામની ગર્જના કરતી વ્યક્તિ. શૂર્પણખા. રામાયણના ઘણા વૃત્તાંત મળે છે. કેટલાક વૃત્તાંત મુજબ રાવણની બહેન શૂર્પણખાને, જેનું અસલ નામ મીનાક્ષી હતું, રામ પ્રત્યે આકર્ષણ હોવાથી એ રામ પાસે ગઈ હતી, પરંતુ રામ તો સીતા પ્રત્યે પ્રતિબદ્ધ હતા એટલે એમણે એને જાકારો આપ્યો. પરંતુ ઘણા વૃત્તાંત અનુસાર શૂર્પણખા રામના પ્રેમમાં નહોતી પડી. કેટલાક વૃત્તાંત મુજબ શૂર્પણખા દુષ્બુદ્ધિ નામના રાક્ષસને પરણી હતી. શરૂઆતમાં તો દુષ્બુદ્ધિએ રાવણ સાથે સારા સંબંધો રાખ્યા, પણ પછીથી એ વધારે સત્તા માંગવા માંડ્યો. આથી રાવણે દુષ્બુદ્ધિનો વધ કરી નાખ્યો. શૂર્પણખા એના પતિના મૃત્યુનો બદલો લેવા માંગતી હતી. શૂર્પણખાને ખ્યાલ હતો કે રાવણનો વધ કરી શકે એવા શક્તિશાળી તો માત્ર રામ જ છે. આથી એ રામ અને લક્ષ્મણ પાસે ગઈ. એણે લક્ષ્મણ સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ કર્યો એટલે લક્ષ્મણે એનું નાક કાપી નાખ્યું. આનાથી ગુસ્સે થયેલા રાવણે સીતાનું અપહરણ કર્યું. જો શૂર્પણખાએ એના ભાઈ રાવણ સામે બદલો લેવાનું ન વિચાર્યું હોત તો કદાચ રામ રાવણ વચ્ચે યુદ્ધ ન થયું હોત. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.